ટાઈમ થયો છે 6 વાગ્યાને 20 મિનિટ અને હવે અમે જઈએ છીએ મારા મામાને ઘેરે કાતર. આજે સાંજે ત્યાં જમવાનું છે અત્યારે અને પછી કેટલા વાગ્યા સુધી ભજન કીર્તન હાલતું હશે, બેસું જોઈએ છીએ. 10 વાગે, 10:30 વાગે પાછા ટીંબી આવશું. અત્યારે જઈએ છીએ. સાંજ જેવું વાતાવરણ થતું જાય છે ધીમે ધીમે. હે સિંહ.
ડુંગરા ડુંગરા જો, ડુંગરા દેખાય.
આ જો રસ્તો જોવો તમે.
એટલે આમ ડુંગરો બધો જમણે.
ડુંગરો જમણી સાઈડ જો રહ્યો, આગેરો ઢગલો હોય એવું લાગે છે.
લોરનો ડુંગરો, લોરનો.
હે?
એ લોરનો ડુંગરો કહેવાય.
આ બાજુ બધી દારૂ નાની નાની છે. સરસ મજાનું અમારું સૌરાષ્ટ્ર છે. જો આ રસ્તામાં છે ને બોર્ડ માર્યું છે, સાવધાન વન્યજીવો અવર જવર ક્ષેત્ર આ લખેલું છે અને સિંહ દોર્યો છે.
સાવધાન,
એટલે આ વિસ્તાર અમારો છે ને આખો સિંહનો વિસ્તાર કહેવાય. અહીંયા સિંહો ઘણી જગ્યાએ. આ જ રસ્તે વેદાંતના મામાના ખેતરમાં 9 સિંહ બેઠા છે. સવારના દાળિયા લઈને ગયા ને, દાળિયા એટલે કે મજૂર લઈને ગયા દાદા, તો ઘેરવૈયો ઉપડ્યું છે. ખેતરમાં વૈસો વૈસો આમ ભેહું બેઠી હોય એમ બેઠા હતા એમ કહેતા હતા. એટલે વહી આવ્યા ઘેરે અને દાડિયાને રજા કરી દીધી ને સિંહ અત્યારે 9 એની વાડીએ બેઠા હતા. બોલો, એટલે આવું વાતાવરણ હોય અહીંયા. સિંહોની વચ્ચે રહીએ છીએ અમે. કેમ, બરાબર ને વેદાંત? એટલે ઘેરે પૂગી ગયા છીએ, પણ માસી બધા ભેગા થયા હશે એટલે મારા મમ્મીને ઇમોશનલ તો લગભગ થઈ જાય. આ રસોઈ બનવાનું ચાલુ છે. શું બને છે પિતોડા? શું બને? પાઉંભાજી. અમારા મામી. જય સ્વામિનારાયણ. અમે બસ જો કોઈ છે તમારી સામે. દયા માસી ને એવા છે ને, ક્યાં છે?
માતા બાપાને ઘેર ના.
નહીં નહીં, મારે જવું માતા બાપા. જય સ્વામિનારાયણ. આ મહેમાન. જય સ્વામિનારાયણ માસી. બધા મારા માસ્યું છે, ભાવના માસી, લલિતા માસી ને રસી માસી.
ગુલાબ છે કે તાર બાપા?
નહીં, વિડીયો ઉતારું છું તમારો ખાલી. તો તારા મમ્મી રોવત પાછા તમારા પાસે એટલે અંધારામાં મારા માસીઓ બધા રૂપાળા, હું કામ ન આવે?
શું કરે તું?
આ વિડીયો ઉતારું તમારો. સમજો બા, મારા માસી કેમ નથી આવ્યા હજી? હે, મારા માસી કેમ નથી આવ્યા?
તાર માસી હજી કાલે આવશે.
કાલે આવશે ગીતા માસી.
આજ બે છે, કાલે આવશે.
સવારે ઉતારજે.
હે, હવારે હંસા માસી ને ગીતા માસી બે કાલે આવવાના છે.
પછી ઈશા ભાભી.
હા, ઈશા, ઈશા તો પ્રીતુભાઈ જમવા બેસી ગયો છે ને મારે ડાઇનિંગ ટેબલ પ્રીતુએ તૈયાર કરાવી દીધું છે. તો પ્રીત, શું કહેવાનું છે? આજ દાબવાનું છે ને?
તારો પગ દુખે તે શું કરીએ?
હે, એમ છે. Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. હું આમાં પણ કંઈક બોલ તો ખરા, ખાલી આમાં શું કરશો?
હું બોલું? તમે હવે આગળ હવે જમવાનું છે.
જમવાનું છે. શું છે જમવામાં આજે?
પાવભાજી.
ભાજીના પરોઠા.
હા, ભાજી.
એલા, બા આવી ગયા ને તમે પાવ ભાજી ને છોલે ભટુરે ને એવું જ નકરું ખાવશો. મારા બા આવી ગયા છે ને.
ભાવ નથી. બધા માણા હતા એમાં.
હા, કાંઈ વાંધો નહીં, મજા જ કરવાની હોય.
મજા જ કરવાની છે.
હા, બસ એમ ભાગશાળી થઈ ગયા કહેવાય. શું કહેવાય?
ભાગશાળી થઈ ગયા.
ભાજીના પરોઠા છે મસ્ત, પણ તીખી બહુ છે. પપ્પાએ બનાવી બધા તો તારું નામ શું છે? મિતના પપ્પાએ બનાવી છે. મિત તો ઘરે જઈને કહી દેજો, બહુ તીખી બનાવી હતી. એને મજા આવતી હશે, પણ અમને તીખી લાગે. તને મજા આવે છે તીખી ખાવા? એટલે દીકરા તારી હાટું જ બનાવી તીખી એની. હે? મસ્ત ભાજી હતી, ભલે થોડી તીખી હતી પણ સુપર હતી. ને પરોઠા ને છાશ ને આ પ્રીતભાઈ શૂટિંગ ઉતારે છે આપણે. આગળ પ્રીતભાઈને બતાવી દઈએ. આ છે પ્રીતભાઈ, એ આગળ શૂટિંગ ઉતારતા હતા. મારા મામાનો છોકરો લાટકો. લાટકો ને?
હા.
એ તને કેમ ખબર તું લાટકો છે? હે?
એ તો મને
પરોઠા કેટલા બનાવે કોઈ ન કહેવાય. એ દિલીપ કાકા.
આ બધું વિડીયો ઉતારો તો
આ પરોઠા વાળા બેન બહુ સારા છે. પરોઠા વાળા બેન બહુ સારા પરોઠા બનાવે છે. હે? આ મમ્મી. મારે ઓલા આગળ કોક બોલાવે કે મારે કાકી બોલાવે એમ થઈ કે એની કરતા કપાસી હારી પગમાં છે એમ કીધું.
અક્ષર જૂઠી તોડ લાજજો મોહનને ગમવાને ઈ તો માનવી સુખદાયક તો જાણે સુંદર શ્યામને અતિ દુઃખદાયક નારાયણ સ્વામી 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 નારાયણ નારાયણ સ્વામી નારાયણ જય અગરબત્તી. આપે ઘનશ્યામ વિના સુખ કોણ આપે? આપે સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
ક્યારે આવશે મારો રામ જો ઉંબરે ઊભી છે એક ભીલડી રે લોલ.
એવા મારા પધાર્યા રે લોલ.
એવા મારા પધાર્યા રે લોલ.
શબરી રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ રામ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ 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 નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
સેવક કે પ્રતિપાલક રામ.
સેવક કે પ્રતિપાલક રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જાનકી વલ્લભ સીતારામ. શ્રી રામ જય રામ જય આવે છે ઋણ ચૂકવવા રામ મારો આવે છે. શ્યામળ શેઠ બની આવ્યા ત્રિકમ દે. હુંડીના નાણા છે ઋણ ચૂકવવા રામ મારો આવે છે. એ હાલો આવે છે, આવે છે ઋણ ચૂકવવા રામ મારો આવે છે. એ પાંચાળી બેલના પાટાને સારો 999 આવે છે ચૂકવવા રામ મારો આવે છે. રાણાએ મોકલેલા હીરાના ઝેરને હાલો આવે છે, આવે છે ઋણ ચૂકવવા રામ મારો આવે છે. મિત્ર સુદામાના મૂડી તાંદુલ છે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન.
રે બીજી તાળી ના હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો.
સ્મરણ કરો તો સીતારામ ના રે, બીજા સ્મરણ ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજા તાળી ના હોય જો.
પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપનમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને બચપન કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, એને સેવા કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો.
સ્મરણ કરો તો સીતારામ ના રે, બીજા સ્મરણ ના હોય જો.
મામાના ઘેરેથી હવે જઈએ છે અમારા ઘરે ટીંબી, અને ભજન કીર્તનની મજા લીધી, હારે ગાયા અને વેદાંત તો ઢોલ વગાડ્યા છેલ્લે સુધી, એટલે વેદાંતને ખૂબ મજા આવી. હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા વ્લોગમાં, અને પાછા મામાના ઘરે જ જવાનું છે કાલે. અને મારા માસીભાઈ, માસી બહેનો, મામાના છોકરા અને માસીઓ બધા આવવાના છે, એટલે કાલે બધાને મારે રહેશું એક દિવસ, અને પરમ દિવસે પાણી ઢોળે, એટલે 2 દિવસ રહીશું ત્યાં. તો ચાલો હવે આજે અહીંયા આપણે એન્ડ કરીએ. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને છેલ્લે તમે બધા મજા કરો. ચાલો.